હાલ તળાજામાં દીપડાએ આતંક મચાવ્યો છે, ત્યારે આજે તળાજામાં આવેલ હુડકો વિસ્તારમાં ગઈ મોડી રાત્રે એક વાડામાં ગાયના બચ્ચાનું મારણ કર્યું હતું, જેમાં આ વાડામાં દીપડાના સગડ પણ જોવા મળ્યા હતા. જુઓ. જી, તમારું નામ?
અશોકભાઈ રત્નાભાઈ, ગોરખી દરવાજા રાણા, હોડકા વિસ્તારમાં મારો વાડો આવ્યો માલ બાંધવાનો. ના, 2 દિવસથી દીપડાની રાડ હતી. કાલે એક વાસણનું મારણ કર્યું હતું, આજ એકનું મારણ કર્યું. અમે ફોરેસ્ટવાળાને ફોન કર્યો હતો કે ભાઈ 1.5 કલાક થાય, 2 કલાકે થાય, બરોબર. એને કીધું હતું પિંજરું મેકો, કોઈ આગળ પગલાં લીધા નથી.